હેલો ફ્રેન્ડ, આજે આપણે દુધીનો નવો નાસ્તો બનાવશું, તે પણ એકદમ સોફ્ટ ને રૂ જેવો પોચો બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં એક દૂધી લઈ લીધી છે. હવે એ દૂધીને આપણે બંને બાજુથી કાપી લેશું અને તેને છાલ હટાવી લેશું. હવે તેને એક ખમણી લઈ લેશું. ખમણીની મદદથી આપણે આ દૂધીને છે તે ખમણી લેવાની છે. સરસ એવી ખમણી લેવાની છે. દૂધી આપણી સરસ એવી ખમણાઈ ગઈ છે. અંદાજે મેં એક વાટકા જેટલું ખમણ લીધું છે દૂધીનું. આ નાસ્તો બનાવવા માટે મેં દૂધી વધારે લીધી છે. હવે તમે એક વાટકો જેટલો રવો લેશો, ઝીણો એવો રવો, તે એડ કરી દેશું. હવે તેમાં આપણે દહીં એડ કરીશું. 3 ચમચી જેટલું દહીં એડ કરીશું. લીલા ધાણા લીધા છે તે એડ કરી દઈશું. હવે આદું લીધું છે ખમણીને, તે એડ કરી દઈશું. લીલું મરચું લીધું કટિંગ કરીને, તે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નિમક લેશું, એડ કરી દઈશું 1 ચમચી. 1 ચમચી જેટલી ખાંડ લઈશું, તે એડ કરી દઈશું. 2 ચમચી જેટલું તેલ લેશું. આપણો આ નાસ્તો ઠંડો થયા પછી પણ સોફ્ટ રહે તે માટે આપણે તેલ એડ કર્યું છે. બધું સરસ રીતે એવું મિક્સ કરી લેશું. સરસ એવું આપણું મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં પાણી થોડું થોડું એડ કરતું જવાનું છે અને બેટર સરસ રીતે મિક્સ કરવાનું છે. ઢીલું ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે તેને આપણે ઢાંકી દઈશું, ત્યાં સુધી બીજી પ્રોસેસ કરી લઈશું. એક પેન લીધું છે ગરમ પાણી કરવા, તેમાં લીંબુ લીધું, સ્ટેન્ડ રાખી દીધું છે. હવે તેને ઢાંકી દઈશું. હવે આપણે આ નાસ્તો 5 મિનિટ રેસ્ટ થઈ ગયો છે. હવે તેને ચેક કરી લઈએ. સરસ એવું થઈ ગયું છે. હવે તેને આપણે એમાં ઈનો લેશું. તમે કોઈ પણ જાતનો ઈનો લઈ શકો છો. મેં નોર્મલ ઈનો લીધો છે, તે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એક થાળી ડીશ લેશું, તેને તેલથી ગ્રીસ કરી લેશું. હજી આપણું બેટર છે તે હવે આપણે તેમાં એડ કરી દઈશું હલાવીને. હવે સરસ રીતે પાથરી દેવાનું છે આપણે બેટરને ચમચીની મદદથી. હવે તેમાં આપણે સફેદ તલ છે તે એડ કરી દઈશું. કાળા મરીનું પાવડર છે તે એડ કરી દઈશું. લાલ મરચું પાવડર છે તે ટ્વિંકલ કરી લેશું. હવે આપણો પેનમાં જોઈ લે, સરસ એવું પાણી ઉકળી ગયું છે. હવે તેમાં આપણે આ ડીશ છે સરસ રીતે રાખી દઈશું. હવે ઢાંકણ ઢાંકી દઈશું 15-20 મિનિટ સુધી. હવે ઢાંકણ ખોલીશું, ચાકાની મદદથી ચેક કરી લઈશું. સરસ એવા ચડી ગયા છે. હવે તેની ઉપર તેલ લગાવી લઈશું. હવે તેને આપણે કટિંગ કરી લઈશું ઠંડુ થયા પછી પીઝા કટમાં, તેથી બાળકોને સરસ એવા ભાવે. હવે તેને આપણે વઘાર કરવાનો છે. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. રાઈ, જીરું, મીઠા લીમડા પાનને તલ એડ કરી દઈશું. હવે તેમાં આપણે આ જે વઘાર છે તે એડ કરી દઈશું. તૈયાર.